હવે નજર કરીશું સમાચાર પર, તો હાલ સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી. સુરતમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું મહત્વનું નિવેદન સામે આવી રહ્યું છે. લવ જેહાદ અંગે આપ્યું છે હર્ષ સંઘવીએ નિવેદન. લવ જેહાદ જરા પણ નહીં ચલાવી લેવાય તેવું હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવી રહ્યું છે. આ સાથે હર્ષ સંઘવીએ એમ પણ કહ્યું છે કે હું પ્રેમનો વિરોધી નથી, દીકરીઓને ફસાવનારાઓનો વિરોધી છું તેવું હર્ષ સંઘવી જણાવી રહ્યા છે. તો દેશમાં ઘણી વખત લવ જેહાદના બનાવો બનતા હોય છે, તેને લઈને હાલ અત્યારે હર્ષ સંઘવીનું નિવેદન સામે આવી રહ્યું છે, જેમાં તે જણાવી રહ્યા છે કે હું પ્રેમનો વિરોધી નથી પણ દીકરીઓને ફસાવનારાઓનો વિરોધી છું. તો લવ જેહાદ જરા પણ નહીં ચલાવી લેવાય તેવું હર્ષ સંઘવી જણાવી રહ્યા છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું મહત્વનું અને મોટું નિવેદન કહી શકાય. લવ જેહાદ અંગે આ નિવેદન સામે આવી રહ્યું છે, જેમાં તે લવ જેહાદ જરા પણ નહીં ચલાવી લેવાય તેવું જણાવી રહ્યા છે. આ સાથે તેમણે એમ પણ કહ્યું કે હું પ્રેમનો વિરોધી નથી પણ દીકરીઓને ફસાવનારાઓનો વિરોધી છું. તો હર્ષ સંઘવીને લઈને મહત્વના અને મોટા સમાચાર કહી શકાય. તો લવ જેહાદ અંગે હર્ષ સંઘવીનું નિવેદન હાલ અત્યારે સોશિયલ મીડિયા પર પણ વાયરલ થઈ રહ્યું છે.
હું કોઈ પ્રેમનો વિરોધી નથી. બધા જ નાગરિકોને પ્રેમ કરવાનો હક છે, પરંતુ કોઈ બી મોડેસ ઓપરેન્ડી થકી આપણા રાજ્યની દીકરીઓને ખોટા નામ ધારણ કરીને, ફોસલાવીને અને સોશિયલ મીડિયાના આ જમાનામાં ટેકનોલોજીનો દુરુપયોગ કરીને આપણા રાજ્યની દીકરીઓનું જીવન બરબાદ કરવાનું કામ કરનાર કોઈ બી વ્યક્તિ હોય એને આપણે ના છોડવો જોઈએ. અને એને માત્ર કાયદાની પુસ્તક વાંચીને એટલા પૂરતું જ નહીં, પરંતુ મનથી, દિલથી આવવું જોઈએ કે આ દીકરીની બદલે જો આપણી દીકરી હોત તો શું કરતે. અને એ પ્રકારના કડક પગલાઓ આવા લોકો પર ભરવા જોઈએ કે ગુજરાતની બોર્ડર છે ને, એ બોર્ડરની અંદર લવ જેહાદ જેવા કોઈ બી કારસ્તાન કરવાનો કોઈ પ્રયત્ન ના કરે. એ ચાહે કોઈ બી વ્યક્તિ હોય, નામ બદલે, નામ છુપાવે, કોઈ બી વ્યક્તિ હોય, એની ઉપર આપણે કડક પગલાં ભરવા જોઈએ. આમાં કોઈ સાચા પ્રેમનો વિરોધ નથી કરવાનો.
તો મહત્વની વાત કહી શકાય, હર્ષ સંઘવીનું મોટું નિવેદન સામે આવી રહ્યું છે. આ નિવેદન લવ જેહાદ અંગે છે. જે આપે સાંભળ્યું તે લવ જેહાદ અંગે સુરતથી અત્યારે સમાચાર કહી શકાય કે જેમાં દીકરીઓને ફસાવનારાઓને છોડીશું નહીં અને તેનો ચોક્કસથી વિરોધ કરીશું તેવું હર્ષ સંઘવી જણાવી રહ્યા છે. તો પ્રેમના ખિલાફ નથી, પ્રેમ કરવો સૌ કોઈનો અધિકાર છે તેમ હર્ષ સંઘવી જણાવી રહ્યા છે. આ સાથે લવ જેહાદ જરા પણ નહીં ચલાવી લેવાય અને દીકરીઓને ફસાવવામાં આવશે તે બિલકુલ ચલાવી લેવાશે નહીં તેવું હર્ષ સંઘવી જણાવી રહ્યા છે.